Hello everyone, welcome to Aarti Jinish Vlog. તો હમણાં હું આવી છું મારા માયકે રોકાવા માટે. તો આજે છે ચોથો દિવસ મારા માયકામાં. તો હમણાં વાગ્યા છે સવારના સાડા આઠ. તો હમણાં હું ચાય બનાવું છું. તો ચલો ચાય નાસ્તો કરી લઈએ. Good morning mummy, good morning પપ્પા. તો રસોઈ મેં બનાવી નાખી છે, દાળ, ભાત, કોબીનું શાક અને રોટલી. તો આજે હું મગની દાળનો શીરો બનાવવાની છું. તેના માટે મેં મગની દાળને ધોઈને સુકવવા રાખી છે. પછી આને હું પીસી નાખીશ. તો હું પલાળી નથી મેં આ દાળને, ખાલી ધોઈને સુકાવી રાખી છે. ઘણા લોકો પલાળીને રાખે. તો ચલો પીસી નાખીએ. તો હવે હું જાઉં છું બેંકનું કામ કરવા. ભાજી લેવી છે અને પાઉં બી લેવા છે, કેમ કે આજે રાતે ડિનરમાં હું બનાવવાની છું પાઉંભાજી. અને જ્યાં જોઈએ હમણાં ત્યાં રસ્તાને ખોદી નાખ્યા છે. બસ રસ્તાનું કામ જ ચાલુ છે. તમે ક્યાંય બી જાઓ, તમને સીધા રસ્તા તો મળશે જ નહીં, પ્લેન. બધી જગ્યાએ ખોદકામ ચાલુ છે. તો મારું કામ થઈ ગયું છે બેંકનું. તો ચલો હવે ભાજી લઈ લઈએ અને પાઉં લઈ લઈએ. તડકો કેટલો છે બાપરે, ગરમી થાય છે. હવે તો ક્યાંય બહાર ફરવા જવું હશે ગરમીમાં તો વિચાર કરવો પડશે કે કઈ જગ્યા પર ફરવા જાય. તો તમે લોકો કમેન્ટ કરો કોઈ એવી પ્લેસ કે જ્યાં મજા આવે. અને આ ઇયરિંગ કેવા લાગે છે કમેન્ટ કરજો. તો આ ઇયરિંગ જીનિસની ચોઈસ છે. એમને ગઈમાં એ કીધું કે મસ્ત લાગશે, તો મેં આ ખરીદી લીધા. તો ચલો હવે ઘરે જઈએ. ઘરે જઈશ, જમીશ, પછી ઓફિસ માટે રેડી થઈશ. તો હું માર્કેટથી લઈ આવી પાઉં અને ભાજી, પછી એપલ લીધા, ભીંડી લીધી, વટાણા. તો ચલો જમી લઈએ. કોબીનું શાક, રોટલી, કાકડી છે. અને આ છે ને કચ્ચી કેરીનું અથાણું મમ્મીએ બનાવ્યું છે. તો આ મને બહુ ભાવે કચ્ચી કેરીનું અથાણું. તો મેં જમી લીધું છે. તો ચલો હવે પાઉંભાજી બનાવીએ, ડિનરની તૈયારી. તો ડિનર શું હું હમણાંથી બનાવીને પછી ઓફિસ જઈશ. તો પહેલાં આપણે ગ્રેવી બનાવશું. એના માટે મેં ઓનિયન, ટમેટો, લાલ સૂકા મરચાં, ગ્રીન મરચાં, કોથમીર ને આપણે સાથે પીસી નાખશું. અને આ બટેટા, વટાણા અને કોબીને બાફીને મેં મેશ કરી નાખ્યા છે. તો ચલો હવે પીસી લઈએ.
તો પાઉંભાજી તૈયાર છે. તો ચલો હવે રેડી થઈએ ઓફિસ જવા માટે. તો રાતનું જમવાનું પણ મેં બનાવી નાખ્યું છે. તો હમણાં ગરમીમાં કલિંગર, શક્કરટેટી જગા જગા પર તમને જોવા મળશે. એકચ્યુઅલી ગરમીમાં શું સારું ઠંડક થાય એનાથી. આ ફ્રૂટ્સ ખાઈએ ને તો શક્કરટેટી છે, કલિંગર છે. તો ઓફિસ પહોંચી ગઈ છું, કામ કર્યું. હવે વાગ્યા છે બપોરના ચાર. તો હવે નાસ્તો ટાઈમ, પાર્લે બિસ્કિટ અને ચાય. પછી કામ કર્યું, પછી લોગઆઉટ ટાઈમ, હવે ઘરે જવાનો ટાઈમ. તો ચલો જઈએ. ઓફિસથી હું ઘરે આવી ગઈ છું. મેં જમી લીધું પાઉંભાજી. તો હવે હું બનાવવાની છું મૂંગ દાળનો હલવો, જે સવારે મેં પીસીને રાખી હતી ને દાળ. તો ચલો હવે બનાવીએ. તો મગની દાળને મેં ધોઈને થોડીક વાર સુકવી અને પીસી નાખી. તો એક વાટકી આપણે આગળ મગની દાળ હોય ને તો એક વાટકી શક્કર જોશે. પછી મેં કાજુ લીધા છે, કેસર બી લીધી છે, ઘી પણ એક વાટકી તો વહી જ જશે. તો આપણે માપ છે ને સરખું રાખવાનું છે. એક વાટકી ઘી, એક વાટકી મગની દાળ અને એક વાટકી સાકર. અને ડ્રાયફ્રૂટમાં તમને જે ડ્રાયફ્રૂટ ભાવે એ તમે નાખી શકો છો, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ. તો પહેલાં તો ઘીમાં આપણે દાળને શેકી લેશું. હવે આનો લાલ કલર થાય ત્યાર સુધી શેકશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. હલવો બનાવતા વાર તો લાગશે, પણ પછી જે ખાવાની મજા આવશે ને એની વાત જ અલગ છે. તો આ હલવો તો મારો ફેવરેટ છે. ઘણા ટાઈમ પછી હું આ હલવો બનાવું છું. અને કમેન્ટ કરજો કે કોને કોને મગની દાળનો હલવો ભાવે. તો આપણો આ શેકાઈ ગયો છે. હવે એમાં આપણે નાખશું દૂધ. તો એક વાટકી તમે મગની દાળ લ્યો, એક વાટકી સાકર નાખશો, દૂધ ચાર વાટકી નાખશું અને થોડોક મેં માવો પણ નાખ્યો છે અંદર. અને આપણે ચપટી નમક નાખવાનું છે. કોઈ પણ આપણે સ્વીટ બનાવીએ ને એમાં થોડુંક ચપટી નમક નાખશું ને તેનો ટેસ્ટ બદલાઈ જશે. તો આપણો શીરો હવે રેડી થઈ ગયો છે. મગની દાળનો શીરો તમારે શાંતિથી બનાવવો પડશે. અગર ઘાઈ ઘાઈમાં બનાવશો તો બરાબર નહીં બને. તો હલવો તૈયાર છે. તો ચલો ટેસ્ટ કરીએ કેવો બન્યો છે. તો હમણાં વાગ્યા છે અગિયાર અને બધા સૂઈ ગયા છે. તો બધા તો સવારે હવે ટેસ્ટ કરશે. હમણાં હું તો ટેસ્ટ કરી લઉં કે કેવો બન્યો છે હલવો, કેમ કે ગરમ ગરમ હલવો ખાવાની જ મજા આવે.
હમ શું હલવો બન્યો છે, એકદમ મસ્ત, ખાધા જ કરીએ. ચલો તો હવે સૂઈ જઈએ, કાલે ઓફિસ પણ જવાનું છે. તો આ વાળો વીડિયો મેં નેક્સ્ટ ડે એડિટ કર્યો, કેમ કે એ દિવસે તો એડિટ કરવાનો ટાઈમ ના મળ્યો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, ન્યૂ છો તો સબસ્ક્રાઈબ કરજો. બાય.